આજ રોજ 78માં સ્વતંત્ર દિવસની સુરત શહેરભરમાં હર્ષોલ્લાસથી ઉજવણી કરવામાં આવી છે. ત્યારે સુરત શહેરમાં અસ્મા દ્વારા ચોક બજાર મેમન હોલ ખાતે રક્તદાન શિબિર તેમજ ધ્વજવંદનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં સુરત હલાઈ મેમણ સમાજના પ્રમુખ આસિફભાઈ બિસ્મિલ્લા તેમજ સુરત અઠવા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર હડિયા સાહેબ તથા એસઓજી પીઆઈ અતુલ સોનારા, ગુજરાત વકફ બોર્ડના ચેરમેન ડોક્ટર મોહસિન લોખંડવાલા મુખ્ય મહેમાન તરીકે હાજર રહ્યા હતા. તેમજ આ કાર્યક્રમમાં મેમણ સમાજ અને મુસ્લિમ સમાજના આગેવાનોએ મોટી સંખ્યામાં ભાગ લીધો હતો.
આજે મેમણ સમાજનો જે આ હોલ છે એની અંદર તો મને ખબર નહીં કે હું કેટલી વાર આવ્યો. એટલે કોઈ પણ નાનામાં નાનું ફંક્શન, હું રાંદેરનો પીઆઈ હતો ત્યારે ગમે ત્યારે મને અહીંયા કોઈ પણ ફંક્શન માટે મને ઇન્વાઇટ કર્યો છે. આની હમણાં હું થોડા દિવસ પહેલાં પેલા જુનેદ મોરાવાલા સાહેબનું હતું કંઈક, ત્યારે બી હું અહીંયા આગળ આવ્યો હતો, કોઈ ગૌરવ એવોર્ડની ઘોષણા કરી હતી. મને આનંદ થાય છે કે જે આ 78મો સ્વાતંત્ર્ય દિવસ છે એના માટે તમે લોકોએ આટલું યુનિટીની અંદર જબરજસ્ત કામ કર્યું છે. અસ્માનો તો હું પહેલેથી રાંદેર પીઆઈ તરીકે દિલથી આભાર માનું છું. મને અમારા ત્યાં એક બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવાનું હતું, તો અમારા ડીસીપી સાહેબ હતા હર્ષદ મહેતા, તો ઉમર સાહેબે કીધું કે हमें एचएम साहब और सबको बुलाना है और बड़ा एक બ્લડ ડોનેશન કેમ્પ करना है. તો એ વખતે મને કહે કે अपने 1000 से ज़्यादा बोतल का हो जाए ऐसा काम करना है. તો એ વખતે આસિફભાઈ અને ઇરફાન ચામડિયા આ બંને આવ્યા હતા અને મને કીધું કે આવો એક પ્રોગ્રામ આપણે, મેં કીધું, કરવાનો છે. એ લોકોએ અસ્માવાળાએ એ જ દિવસે બ્લડ ડોનેશન કેમ્પ રાખ્યો હતો કે સર, हमारा બ્લડ ડોનેશન का कैंप कैंसिल कर देते हैं और आपके कैंप के अंदर हम शामिल हो जाते हैं. મને હજુ બી યાદ છે, મને હજુ બી યાદ છે એ રેકોર્ડ, 2011 બોટલો ભેગી કરી હતી, 2011 બોટલ. એ રેકોર્ડ આજ દિવસ સુધી, ટીલ this second, હજુ સુધી કોઈએ તોડ્યો નથી સુરતમાં. એ દિવસે એચએમ સાહેબે એ રિબિન કાપી હતી અને એ દિવસે આવ્યા હતા કે ये हिंदू का लोही है और ये मुस्लिम का लोही है, बताओ इसमें क्या फर्क है. મને યાદ છે એ સંદેશ અને હું ખરેખર દિલથી તમારા માટે મને ગર્વ છે કે આપણે હું જ્યાં રાંદેર પીઆઈ તરીકે રહ્યો ત્યારે બી આપણે એક થઈને જ રહ્યા છે. હું નાના નાના માણસોને અને નાના નાના કોઈ દિવસ મેં એવું ક્યારેય રાખ્યું નહીં અને આ લોકોએ મને દિલથી એવું માન્યું. કોઈ પણ નાનો પ્રશ્ન હોય તો મને દિલથી કીધું કે આ કરવાનું છે અને મેં કર્યું છે. અને તમે બી મારા જોડે ખભેથી ખભા, મારાથી કદાચ ગુનેગારોને કંઈક થઈ ગયું હશે કે કંઈક મારાથી ભૂલ થઈ હશે તો એ મને ખબર નહીં, પણ જે બી સારા વ્યક્તિઓ છે અહીંયા, જે સારા વ્યક્તિ બધા બેઠેલા છે, સ્ટેજ ઉપર બેઠા એ સારા છે, તમે સામે બેઠા એ બધા એકદમ વીવીઆઈપી માણસો છે, એને મારો પોતાનો અનુભવ છે.
અને આ જ રીતે અગાઉ તમે પણ આવા ને આવા કેમ્પ કરો અને આપણી એકતા આવીને આવી જળવાઈ રહે અને અમે તમારી જોડે એક મેક પરિવાર જેવી રીતે રહીએ, એવી હું આજે 78માં સ્વાતંત્ર્ય દિવસે તમને બધાને શુભકામના આપું છું. Thank you, thank you very much.